Hello દોસ્તો, આજે આપણે જોઈશું મસ્ત મજાના પચીસ ગુજરાતી ઉખાણાઓ. ઉખાણું પહેલું, હું મોં વિના પણ બોલી શકું છું. ક્યાંથી બોલું છું તમે શોધી ના શકો. મારે નથી કોઈ શરીર, પણ હવાથી હું જીવતો રહું છું. બોલો જી, હું કોણ? એમનો જવાબ આવશે પડઘો. મસ્ત મજાનું ઉખાણું બીજું, એવી કઈ વસ્તુ છે જેમની પાસે ચાવીઓ તો છે પણ તાળું નથી ખોલી શકતી? મિત્રો, એમનો જવાબ આવશે પિયાનો. ઉખાણું ત્રીજું, તું મારો ભાઈ છો પણ હું તારો ભાઈ નથી, તો હું કોણ છું? એમનો જવાબ આવશે તારી બહેન. ઉખાણું ચોથું, એવી કઈ વસ્તુ છે જેમને વાપરતા પહેલાં તેને તોડવું પડે છે? એમનો જવાબ આવશે ઈંડું. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જેમાં ઘણા બધા છિદ્રો છે તેમ છતાં પાણીનો સંગ્રહ કરી શકે છે? એમનો જવાબ આવશે સ્પોન્જ. ઉખાણું છઠ્ઠું, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, અડિયા અડાય નહીં, ભર્યા ભરાય નહીં, બોલો એ શું? એમનો જવાબ આવશે આકાશના તારા. ઉખાણું સાતમું, નાનેથી મોટો થાવ, મોટેથી નાનો થાવ, દિવસે દિવસે મોટો થાવ અને દિવસે દિવસે નાનો થાવ, બોલો એ કોણ?
એમનો જવાબ આવશે આકાશનો ચંદ્ર. ઉખાણું આઠમું. જ્યારે હું જવાન હોઉં ત્યારે લાંબી છું, પણ વૃદ્ધ થાવ ત્યારે ટૂંકી થઈ જાઉં છું. બોલો હું કોણ? એમનો જવાબ આવશે મીણબત્તી. ઉખાણું નવમું. એવું શું છે જે રાતે છે પણ દિવસે નથી, દીવાની નીચે છે પણ દીવાની ઉપર નથી? બોલો એ શું? એમનો જવાબ આવશે અંધારું. ઉખાણું દસમું. રાજા મહારાજાઓને બહુ કામ આયા, સવાર હોય કે સાંજ સંદેશ પહોંચાડ્યા. બોલો એ કોણ? એમનો જવાબ આવશે કબૂતર. ઉખાણું અગિયારમું. રાતે જોઈ એક અનોખી વર્ષા, સારા ખેત નહાયા, પાણી તો સારું શુદ્ધ હતું પણ કોઈ નહીં પી પાયા. બોલો એ શું? એમનો જવાબ આવશે ઝાકળ. ઉખાણું બારમું. નાની એવી ડબ્બીમાં ગોરબાઈ રમે એટલે કોણ? એમનો જવાબ આવશે જીભ. ઉખાણું તેરમું. આમ જાવ તેમ જાવ, જ્યાં જાવ ત્યાં સાથે આવું, પણ સૂઈ જાવ તો સંતાઈ જાવ. બોલો એ કોણ? એમનો જવાબ આવશે પડછાયો. ઉખાણું ચૌદમું. ધોળા ખેતરમાં કાળા દાણા, હાથેથી વાવ્યા ને આંખેથી લણ્યા.
એમનો જવાબ આવશે અક્ષરો. ઉખાણું પંદરમું. એ ભાઈ તો ભારે ઊંચા, પણ લાગે છે સાવ બૂચા. નાની પૂંછડીને ટૂંકા છે કાન, ઊંચી ડોકે ચાવે છે પાન. બોલો, એ કોણ?
તેનો જવાબ આવશે ઊંટ.
નાનેથી મોટું થાવ, રંગબેરંગી પાંખો ફેલાવી હવામાં લહેરાતી જાવ, ફૂલો સંગે વાતું કરતો જાવ. બોલો, હું કોણ?
તેનો જવાબ આવશે પતંગિયું.
ઉખાણું સત્તરમું. જેમ જેમ સેવા કરતો જાવ, તેમ તેમ હું તો મરતો જાવ. રંગબેરંગી મારો સ્વભાવ, પાણી સાથે ભળી જાવ. એમનો જવાબ આવશે સાબુ. ઉખાણું અઢારમું. હાથી ઘોડા ફર્યા કરે, પણ પગ એમના ચાલે નહીં. સવાર એમની પીઠે ઘૂમ્યા કરે ને ફરવાની મજા લીધા કરે. એમનો જવાબ આવશે ચકડોળ. ઉખાણું ઓગણીસમું. નાની નાની દડિયું હીરેથી જડ્યું, દિવસે ખોવાણીને રાતે જડ્યું. બોલો, એ શું? એમનો જવાબ આવશે આકાશના તારા. ઉખાણું વીસમું. આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, લોકોનો એ ભાર વેંઢારે, તોય કોઈ સારો ન કહે. બોલો, એ કોણ?
એમનો જવાબ આવશે ગધેડો. ઉખાણું એકવીસમું. માથું બાંધેલું ને વાળ છે છૂટા, રોજ ઉઠીને ધૂળમાં ચોંટ્યા, બોલો એ કોણ? એમનો જવાબ આવશે સાવરણી. ઉખાણું બાવીસમું. એવું કોણ છે જે પાણીમાં જ જન્મે છે અને પાણીમાં જ મરે છે? એમનો જવાબ આવશે મીઠું. ઉખાણું ત્રેવીસમું. ઘરમાં તમ સાથે રહેતી છતાંય જોવા ન મળતી, બહુ જોખમી છે તમ માટે, હંમેશા દૂર રહેવાનું કહેતી. એમનો જવાબ આવશે વીજળી એટલે કે લાઇટ. ઉખાણું ચોવીસમું. આમ જુઓ તો મોટું છે પેટ, ઊંચે ઉડે તો મોટું જેટ, શૂળ અડાડો તો ફૂટે છે પેટ, હવે તો ખોલી નાખો મગજના ગેટ. એમનો જવાબ આવશે ફુગ્ગો. ઉખાણું પચીસમું. નથી ખવાતું છતાં પણ ખામાં એમ કહેવાય છે, ઘોડાથી છે પણ તેજ, પણ આમ તો એ સ્થિર જ છે, બોલો એ શું? એમનો જવાબ આવશે આપણું મગજ. જો તમને અમારા મસ્ત મજાના ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ફરી મળીશું આવા સરસ મજાના નવા ઉખાણા સાથે. જ્યાં સુધી આવજો મિત્રો, બાય બાય.